ઓમ શાંતિ. આજે આપણે જોઈશું મૃત્યુ પ્રત્યેનો મારો અભિગમ કેવો હોવો જોઈએ. જેમ એક વિદ્યાર્થી હોશિયાર હોય છે, પરીક્ષામાં જતા પહેલાં પરીક્ષાનો પૂર્ણ પ્રયોગ કરતો હોય છે, જે પ્રયોગ તેને પરીક્ષકની સામે કરીને બતાવવાનો હોય છે. તે ઘરમાં એકલામાં ઘણી વખત તેને કરીને જોઈ લે છે, તેનાથી તેમાં આત્મવિશ્વાસ આવી જાય છે. આવી જ રીતે આધ્યાત્મિક સમજવાળી વ્યક્તિ મૃત્યુને પૂર્વ મૃત્યુ પર પ્રયોગ દિવસમાં ઘણી વખત કરે છે. અંતિમ રૂપમાં દેહને ત્યાગવાનો, દેહના સંબંધોને ભૂલવાનો, દેહના પદાર્થોથી અનાસક્ત થવાનો, તે કેટલી વાર તેનાથી ન્યારા થવાનો અભ્યાસ કરી લે તો આનાથી આપણો ભય સમાપ્ત થઈ જાય છે અને આત્મવિશ્વાસ વધી જાય છે કે જેમ હું આત્મા એકલી આવી હતી તેમજ એકલા પાછા જવામાં આનંદ જ આનંદ છે. દેહ ત્યાગ કરીને જે પરલોક અથવા પરમધામમાં જવાનું છે, દેહથી ન્યારા થઈને આત્મા અનેક વાર ત્યાં વિચરણ કરી ચૂક્યો છે. આ લોકના કોલાહલથી પાર ગહન શાંતિનો તે લોક આત્માને વારંવાર આકર્ષિત કરે છે. આત્મા કાર્ય કરતા કરતા વચ્ચે વચ્ચે ત્યાં ચક્કર લગાવી આવે છે. આવી અનુભૂતિને કારણે આત્માના મનમાં ન પ્રશ્ન રહે છે કે ખબર નહીં ક્યાં જવાનું છે, નથી બીક કે મારી સાથે શું થશે. જેવી રીતે લોકો બીજા શહેરમાં યા દેશમાં જવાની તૈયારી કરે છે, એવી રીતે જ્ઞાની વ્યક્તિ પણ જ્ઞાનના આધારે પરલોક જવાની તૈયારીમાં લાગેલો રહે છે.
આ દુનિયાનો વ્યવહાર સંભાળતા જ વ્યક્તિ પરલોકરૂપી ગંતવ્ય પર નજર રાખ્યા કરે છે. પુણ્યરૂપી પેટી બિસ્તરા બાંધી રાખે છે અને ઈશારો મળતા ઉડીને ચાલ્યો જાય છે. મૃત્યુના સંબંધમાં બે અતિ મહાન આત્માઓની વ્યાવહારિક પ્રતિક્રિયા જે મેં સાંભળી છે. પ્રથમ ઘટના છે મહાત્મા ગાંધીજીના જીવનની. તેમની સામે જ્યારે કસ્તુરબાએ શરીર છોડ્યું ત્યારે તેઓ એકદમ શાંત ઊભા હતા. ચિતાની પાસે ઊભેલા પંડિતે કહ્યું, મહાત્માજી, અંતિમ દર્શન કરી લો. અંતિમ દર્શનના શબ્દ તેમને ઘેરું આઘાત પહોંચાડી ગયા. જ્યારે કફનને પકડ્યું તેમના હૃદયમાંથી અવાજ નીકળ્યો, કસ્તુરબા, શું આ તમારા અંતિમ દર્શન છે? હું તમને રાખ થતા નહીં જોઈ શકું. આમ બોલતા બોલતા ચોધાર આંસુ સાથે રડી પડ્યા. એક સમાચાર પત્રમાં તેમના માટે લખવામાં આવ્યું, આજે હિમાલય ડુસકા ભરીને રડ્યો. મોટા મોટા તોફાનોનો સામનો કરવાવાળા, હિમાલય જેવા અડીગ રહેવાવાળા ગાંધીજી પણ એ સમયે હલી ગયા. બીજી ઘટના છે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના સાકાર સંસ્થાપક પિતાશ્રી પ્રજાપિતા બ્રહ્મા દાદા લેખરાજના સાકાર જીવનની. તેઓ હીરા ઝવેરાતના સુપ્રસિદ્ધ વેપારી હતા. સન 1936-37માં તેમના તનમાં પરમાત્મા શિવની પ્રવેશતા થઈ અને તેમણે પોતાના તનના બંધનને, જનને, સંબંધોને સર્વ સમર્પણ કરીને પરમાત્માના આદેશ અનુસાર વિશ્વ પરિવર્તન માટે જ્ઞાન યોગની સ્થાપના કરી. દાદા લેખરાજના લૌકિક પત્નીનું નામ યશોદા હતું. તેઓ પણ દાદાના સમર્પણના સમયે પરિવારના અન્ય સભ્યોની સાથે આ યજ્ઞમાં સમર્પિત થઈ ગયા. તેમણે જ્યારે શરીરનો ત્યાગ કર્યો ત્યારે તેઓ આબુની બહાર હતા. જ્યારે પ્યારા બ્રહ્મા બાબાને સમાચાર મળ્યા તો તેમની પ્રતિક્રિયા એ જ રહી, અમ્મા મરે તો હલવા ખાઓ, બીબી મરે તો હલવા ખાઓ. બ્રહ્મા બાબાએ નષ્ટો મોહા સ્મૃતિ લબ્ધવાની પૂરી સાબિતી આ એક વાક્યમાં આપી દીધી. તેઓ પરમાત્મા શિવની ઉપર એટલા તો સમર્પણ થઈ ચૂક્યા હતા કે તેમનું સ્વયંના દેહ માટેનું આકર્ષણ બિલકુલ નષ્ટ થઈ ગયું હતું.
તેથી જ બીજાના દેહની સ્મૃતિ અને આસક્તિનો સવાલ જ ન હોઈ શકે. તેમનો સંપૂર્ણ સ્નેહ અવિનાશી આત્માને પ્રતિ રહ્યું અને આત્મા તો કદી મરતો જ નથી, તો પછી દુઃખ કઈ વાતનું? પિતાશ્રી ખુદ તો એવા બન્યા, સાથે સાથે તેમણે આવા નષ્ટોમોહા બાળકોની એક વિશાળ સેના તૈયાર કરી લીધી. એવું કહેતા હતા કે નવી દુનિયાનું નિર્માણ એ જ કરી શકે જેને જૂની દુનિયાની કોઈ પણ વસ્તુમાં આસક્તિ ન હોય. આ શરીર તો નશ્વર અને તમો પ્રધાન છે, એને યાદ કરવું તો ભૂતોને યાદ કરવા જેવું થયું. યાદ કરવા જ છે તો વિદેહીને યાદ કરો, જે જન્મ મરણના ચક્રમાં નથી આવતા. સર્વ સુખોના એ દાતા છે. પ્યારા બાબાના પારદર્શક જીવનનું અનુકરણ કરવાવાળા હજારો બ્રહ્માવત્સ એમના અવ્યક્ત થયા પછી પણ તેમના દ્વારા આરંભ થયેલા આ કાર્યને નખશીખ જેવું છે તેવું ચલાવીને સંપૂર્ણતાના લક્ષ્યની તરફ તીવ્ર ગતિથી આગળ વધી રહ્યા છે. દેહ પ્રત્યેની આસક્તિને જીતીને વિકારોના કિલ્લા પર વિજય મેળવવાનો છે. સૃષ્ટિના આદિકાળમાં એટલે કે સતયુગમાં દરેક આત્મા નષ્ટોમોહા હતી, તેથી જ ત્યાં મૃત્યુ એક ઉત્સવની જેમ મનાવવામાં આવતો હતો. મૃત્યુને મધુર ગીત સંગીતની સાથે, સુંદર સજાવટની સાથે ખુશી ખુશીથી વિદાય આપવામાં આવતી હતી. તેનું અનુકરણ આજે પણ ક્યાંક ક્યાંક કરતા હોય છે કે વૃદ્ધ લોકોની અર્થી સજાવીને લઈ જતા હોય છે. એક ચીની યાત્રીએ લખ્યું છે, કાશીમાં નૃત્ય કરતા કરતા તેમજ ગીતો ગાતા મૃતકને લઈ જઈ રહ્યા હતા. આજે પણ કાશીમાં ચીર વિદાય પ્રતિપૂર્ણ અને ઉત્સવપૂર્ણ જોવા મળે છે. જવાવાળી વ્યક્તિને રોઈ રોઈને પાછા બોલાવવું સારી વાત નથી. માટે જ મૃત્યુરૂપી ઉત્સવ આનંદ અને શાંતિપૂર્ણ હોવો જોઈએ, ભલેને તે પછી પોતાનું હોય કે અન્યનું. તો મારો અભિગમ આ મૃત્યુ માટેનો એ રહ્યો છે કે આ મૃત્યુને ઉત્સવની જેમ માણવું જોઈએ. ઓમ શાંતિ.